જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. બોલો. શ્રી રામ જય રામ જય જય રામ. મોટેથી બોલો બેન. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
આજે એના તરફથી
બોલો મોટેથી. જય જય રામ.
મોટેથી મોટેથી બોલો.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો બોલો. મોટેથી.
શ્રી રામ જય રામ જય જય રામ.
જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ.
જય.
આ બાજુ લઈ લો તો પેલો.
જય.
સંતરામ મહારાજ કી જય. સંતરામ.
થાળી અંદર ધરો, થાળી અંદર આ નથી જોઈતી.
હા, મારું બધું બરાબર, તમે છો એ બધું બરાબર. એક એક મોટો આપજો ભરીને, હલાવ્યું નહીં એની.
શાક જોઈએ છે?
બોલ બોલ. તારું શૂટિંગ કોઈ કરતો નહીં, કઈ વાર્તા બહુ મોટી કરે આજકાલ. હલો, લાઈનમાં આવી જાઓ, થાળી વાટકા વાળા જલ્દી આ બાજુ. લાઈનમાં, લાઈનમાં. અહીં આવી જાઓ. હાલો હાલો, રેડી જ છે હું તો.
આપશે વધારે નહીં તો નહીં આપે. એમને ખબર જેને ભાત વધારે જોઈએ લેવાનો, પણ તો નહીં આપે.
જમવાનું હોય તો આવી જજો.
બેન, શાક.
આ બાજુ.
બગાડ કરતા નહીં.
સેટિંગ થઈ જશે 14 જલ્દી.
ભાત જ જોઈતો.
આજે ગુરુવારે સુખડી વિતરણ પ્રોગ્રામ. મારા કરતા પછી સોના તમે મોકલો તો ખ્યાલ આવે.
ના, આજે ગીતાબેન નું છે એટલે બીજા બેન નું છે. હા,
ઓ નાઇસ નાઇસ નાઇસ. તેનો નંબર મને મોકલજો તો હું એમ મેસેજ આપી શકું.
ચોક્કસ ચોક્કસ.
જમવા માટે આવી જાઓ, જમવાનું તૈયાર છે.
બે વાક્ય બેન, એ તો ચાલી લેવાનું તો હારું. એના બેનનું નામ બોલજો દાતા.
જમવાનું તૈયાર છે, જમવા માટે આવી જાઓ, જમવા માટે ગરમ ગરમ જમવાનું તૈયાર છે. ચલો જમવા માટે આવી જાઓ, આવી જાઓ. ઓ બેન.
વાહ, સરસ. બેનો કડાકો છે. હા, પેલા એ લેજો, મસ્ત રહેશે છે.
બેન, નામ શું તમારું?
રમીલા.
રમીલા. ગામ કયું?
જાઓ.
જાઓ.
આવી જાઓ. એનું નામ, ગામનું નામ.
જય મહારાજ.
આ બેન.
ના, એ છોકરી આપી મને આપી દે. બાબો છે કે બેબી છે? આ સુખડીને છે, તમે ખાશો, દીકરાને ખવડાવજો અને એનું સારું થશે. જય મહારાજ બેન.
સુખડી છે, ચોખા ઘીની કાટલું પીપી ગંઠોડા રાખીને બનાવેલી જાતે.
બનાવેલી છે બધી એટલા માટે.
જાતે જાતે બનાવું છું. ઓકે, બાકી
કયા ગામના છો?
હા.
શું નામ આપનું? બબુડિયાનો જબલો, આ ટોપું પહેરાવજો હો. અને આ ખાજો, sukhdi છે ચોખા સુડાવો એટલે એનો ઉપયોગ ચાલુ થઈ જાય. અને લો, ફોટો કરો. બસ, થોડી વાર લાગશે, seva કરવા દે ને બેબી.
અને
હજી એક આપો.
બાબો છે ને? બાબો સરસ, સરસ, અભિનંદન. આ sukhdi છે ચોખ્ખા ઘીની અને ખાવાની તમારે અને બરાબર ગોદડી.
તમારે બેબી છે બાબો? બાબો છે, સરસ. કોંગ્રેચ્યુલેશન. આ sukhdi છે, હા, ચોખ્ખા ઘીની, અને આમાં જબલું છે અને ટોપી ને એવું છે, હો, પહેરવા માટે. બાબો છે, બેબી છે? બાબો છે, હા.
તમારે શું છે? તમારે 6, 7, 8, 2, 9, 9, 10, 11. ડબ્બા ગઈ ના.
બાબો છે.
એમને બે છે જોડિયા.
આ બાબાના કપડાના ગોદડી સાથે છે.
sukhdi છે.
તમારે ખાવાની હો.
લો, એક તમે લઈ લો.
મોહર જો આ સામાન સુવાળું અને બરાબર, એટલે શરીર બગડે નહીં અને આના કપડાં છે.
લો વિજયભાઈ.
આ ખાજો હો, મૂકી ના રાખતા.
બધા ચોખ્ખા
ઉપર લાવો, હું એને પૂછું.
લો, આ ગોદડી છે એના માટે, હમ? જબલું અને ટોપી, હમ? અને આ sukhdi છે ચોખ્ખા ઘીની તમારા માટે, હા, બાબાને પહેરાવવાની, હા.
હવે ક્યાંથી આવો છો? હે?
આજે ને બાબાને દીકરી સુવાળવા માટેની પ્લાસ્ટિકની એ છે, એના કપડાં નાના થાય ને નાના કપડાં છે.
એને
બરાબર, જમતું પૌષ્ટિક આહાર છે તો બાળકની તંદુરસ્તી સારી રહે હો.
હા, એક એક ખોલીને ખાઓ ભાઈ, ચોખા ઘીનો માલ.
કાશીના મૂર્તિઓ બનાવેલું છે.
જાતે બનાવ્યો છે એમને મહેનત
જે આ કીટ છે ને, એને ઉપર ઉડાવવાનું છે બેબી. જે આ કીટ છે ને,
હા, ખોલી નાખો.
સુખડી ખવડાવું.
અહીંયા છે બીજી.
અને કપડાની ટોપી છે.
હોસ્પિટલમાં જોબ કરું છું સિક્યુરિટીમાં. મારું નામ અર્પિતાબેન ગોપાલભાઈ શર્મા છે. આ એક માનવ સેવા તરફથી અમારા અહીંયા દર્દીઓને બાળક માટે જબલા કીટ આપવામાં આવે છે અને માતાઓ માટે ગુડવાળી અને કાજુ મેવાવાળી sukhdi આપવામાં આવે છે.
અહીંયા આપી દો. બાકી મૂકી રાખો.
ચાલો, ભરી આપીએ. હવે આ ચોખા ઘીનો માલ છે, જાતે બનાવેલો છે.
ના રાખતા ઘરના બધા.
તમે
હા.
ખાઓ ખાઓ.
બાબાજી ચાખી લો.
છોટે રાજા.
આપો સાહેબ.
મહારાજ, મનનિર્મળ foundation તરફથી આજે સુખડીનું વિતરણનું કામ ચાલુ છે.
જય મહારાજ સાહેબ. હા, બરોબર.
દર્શક મિત્રો, આપ જોઈ શકો છો. કયા ગામથી આવ્યા છે બેન? હે, એટલા જ જોડે. હા, શું નામ છે તમારું? હા, બાબો છે કે બેબી છે? તબિયત સારી છે ને? હવે આમાં શું છે બેન, આપણે આ ચોખા ઘીની sukhdi બનાવી છે અને આ હું જાતે મારી ઘરે જાતે જ બનાવું છું. એમાં પીપળીનો ગંઠાળનો પાવડર, પછી સૂંઠનો પાવડર, પછી એ બધું નાખીને આપણે બનાવીએ છીએ. અને આ તમે ખાશો એટલે તમારી હેલ્થ સારી રહેશે. તો આપણે આજથી શરૂઆત કરી.
લો ખાઓ, ટેસ્ટ કરો.
લો ખાઓ. જય મહારાજ. લાવો હવે આપણે બબુડા. હાલો, બબુડાને સહેજ ઊંચો કરો એટલે નીચે ઉડાવી દઈએ.
વાહ સર, આ એનું જબલું છે.
લો, આ જબલું છે, પહેરાવજો એને. હાલો, જય મહારાજ.
જય મહારાજ, જય મહારાજ સાહેબ. ખાજો બધા હો.
અરે છે ને, ઘરે બનાવી છે જાતે.
જાતે સાહેબે બનાવી છે, ચોખા ઘીની બનાવેલી છે હો.
હું બનાવું છું જાતે, દર બુધવારે બનાવું છું. બરાબર છે? હા, જાતે બનાવી છે એટલે એને ઘી બી કશું કાચું નહીં, ચોખ્ખું ઘી. હા, ખાઓ ખાઓ ખાઓ. અને બીજા
ચોખાઈની sukhdi છે અને એની કીટ છે.
બીજા ભેગા છે. વેરા ખડી. બરાબર. ક્યારે ડિલિવરી થઈ હતી? હા, સારું સારું. આ sukhdi છે ચોખા ઘીની, કાટું નાખીને બનાવી છે, ખાજો હો, અને ગોળીનો ઉપયોગ કરજો હો.
આ ગોદરી છે ને, આ ઉવા માટે. ઓકે.
ચાલો, જય મહારાજ. જય મહારાજ.
જય મહારાજ સાહેબ, જય મહારાજ.
આજે મારો જન્મદિવસ છે.
હા,
જન્મદિવસે સવારનો ઉઠ્યો ત્યાંની સેવા ચાલુ જ છે.
બરોબર.
ડુમરાલ ટિફિન સેવા ચાલુ ગઈકાલથી કરી, એના ટિફિન ભરી અને પછી સિવિલમાં ખવડાવવા માટે આવ્યો.
હા,
એ ઉપરાંત આજે ગુરુવાર છે સંતરામ મહારાજનો, એટલે આજે ચોખા ઘીની sukhdi જે બનાવી હતી એનું પણ વિતરણ અમે કર્યું. અધૂરામાં પૂરું આજે આ સિવિલ હોસ્પિટલ નડિયાદનો આ વિસ્તાર છે. આ નડિયાદના આખા સિવિલ હોસ્પિટલના આ વિસ્તારમાં દર્શક મિત્રો, આપના જાણ માટે આજે સિવિલ હોસ્પિટલનો પણ જન્મદિવસ છે.
વાહ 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 વાહ
એટલે બંનેના જન્મદિવસ નિમિત્તે આજે સરસ અન્નદાન મહાદાન એ સૂત્ર સાથે સાર્થક થયું છે. અને આજે આપની જાણ માટે દર્શક મિત્રો, આજે હું 44 વખત રક્તદાન કરીશ અને મારું છેલ્લું રક્તદાન હશે, કારણ કે મારી ઉંમર 65 વર્ષની થઈ ગઈ છે.
વાહ વાહ. Yes yes.
આજે 44મી વખત હું રક્તદાન હમણાં કરવા જઈ રહ્યો છું. જય મહારાજ.
જય મહારાજ સાહેબ, જય મહારાજ.